હા દેવાંગ,
હા, બોલ.
અ, હું શું કહું છું, આ ઇયરિંગ્સ કેવી છે જોઈ તમે?
લે, હા, વળી પાછો ખર્ચો કર્યો. અરે હા, ઇયરિંગ્સ લાવવાની જરૂર શું હતી?
જરૂર હતી, કારણ કે બે દિવસ પછી છે ને મારી ફ્રેન્ડનો બર્થડે છે, તો મારે એની સાથે બહાર જવું છે, એટલા માટે લાવી છું. અને ખોટો ખર્ચો, આ સો રૂપિયા વાપરીએ એમાં પણ તમને ખોટો ખર્ચો લાગે છે.
પણ નાખ્યા તો ખોટી જગ્યાએ ને. અને આમ પણ આ તારી બધી જ્વેલરી જે છે એમાં ક્યાં કઈ કમી છે? આ દર અઠવાડિયે ને અઠવાડિયે કંઈ ને કંઈ નવી શોપિંગ કરીને આવે છે.
એમ તો તમારા જીવનમાં પત્નીની પણ નહોતી કમી, તો પણ પૈણીને લાવ્યા છો ને.
હા, પણ આ પત્નીને દર વખતે બદલી તો નથી શકાતી ને. અને આમ પણ આ તું જે રીતે ઇયરિંગ્સ બદલે છે, આ તારા બધા ઘરેણાં બદલે છે, એ રીતે હું તો કંઈ શોપિંગ નથી કરતો ને. એટલે થોડી ઘણી બચત રાખ ઘરમાં.
મને ખબર પડે છે. હવે તમે મને શીખવશો કે મારે ઘર કેવી રીતે ચલાવવું? આઈ નો વેરી વેલ. તમે છે ને તમારી ઓફિસ સંભાળો ને એટલે બહુ છે.
શીખવતો નથી, તને જણાવી રહ્યો છું. હા, તો આપણો સમય સારો છે અને પરિસ્થિતિ સારી છે એટલા માટે કદાચ આ બધું પોસાય, પણ સમય ખરાબ આવશે ત્યારે હા છે કોઈ બચત આપણી પાસે?
સીધી રીતે કહી દો ને કે આ મેં સો રૂપિયાનો ખર્ચ કર્યો ને તમને નડે છે. હું જો હું પાંચ રૂપિયાની વસ્તુ લાવું ને તો પણ તમને નડે છે.
હા, તું વગર કામની વસ્તુ ઘરમાં લાવે છે ને એ મને નડે છે. હા, જે વસ્તુ કામની હોય એ લાવ ને. આ વગર વાંકે આમાં શું રૂપિયા નાખવાના ખોટે ખોટા?
હા તો નહીં લાવું ને. હવે હવે છે ને એક કામ કરીશ, મારે કોઈ વસ્તુ લેવી હોય ને મારા માટે તો હું મારા પિયરેથી મગાવી લઈશ, તમારા પૈસા નહીં વાપરું. અને એક કામ કરો ને, આ ઘરમાં શું કામ મને એમને એમ રાખો છો? આ ઘરમાં રહેવાના પૈસા માગી લ્યો, પીજી તરીકે રાખો ને મને, મહિને પાંચ હજાર રૂપિયા હું આપી દઈશ.
અરે પણ તું નાની અમથી વાતને ક્યાંથી ક્યાં લઈ જઈ રહી છે?
લઈ હું નથી જતી, લઈ તમે ગયા છો. અને
દેવાંગ, દામિની, શું છે આ?
અ, કઈ નહીં બા, અ, બેસો.
હું ક્યારની સાંભળું છું બહારથી, શું છે આ બંને જણનું?
જુઓ બાપ, હા, આ નવે નવી આ જુઓ ને ઇયરિંગ્સ લઈ આવી.
તો
હવે ઘરમાં કેટલી ઇયરિંગ્સ પડી છે તમને ખબર છે? આ સાતથી આઠ જોડી હશે અને દર વખતે નવે નવી લઈ આવે છે.
તો શું થઈ ગયું બા, તમે જ કોને સો રૂપિયા મેં ખર્ચી લીધા તો શું થઈ ગયું? અને આ પણ જીવન જરૂરિયાતની વસ્તુમાં જ આવે છે.
શું જીવન જરૂરિયાત?
દેવાંગ, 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 બસ. દેવાંગ, એણે કઈ તારી પાસેથી સોનાની બુટ્ટીઓ નથી માગી. શું લાવી છે એ બિચારી? એક સો રૂપિયાની ઇયરિંગ્સ. અને છે ને, છોકરીઓને તો થોડાક શોખ હોય પહેરવા ઓઢવાના, અને એ બધી વાત જવા દે. હાલ, આ તારું આઠમું છે, આઠમું. તારે આની શું જરૂરિયાત હતી? જેટલી વાર આ જૂનું થતું ગયું ને તું ફેંકતો ગયો. આ પડ્યા ઘરમાં ડબ્બીમાં, અને આ તે લાવ્યો ને, ચાલ છોકરીઓને તો એનો શોખ હોય, તું કેમાં બધું જરૂરિયાત વગરનું લાવ્યો? અને આ કેટલાનું આવ્યું છે ખબર છે ને? સાડા આઠસો રૂપિયાનું, ચાંદીનું છે એટલે.
બા એ તો કાંઈ નથી, હું એમનો ફોન બતાવું તમને, જુઓ.
હા, ફ્લિપકાર્ટમાંથી, એમેઝોનમાંથી, મીશોમાંથી, બધામાંથી કાંઈક ને કાંઈક વસ્તુ મગાવેલી છે, તો આ ખોટા ખર્ચા નથી?
એટલે તું લે એ શોખ.
તે કેટલી વસ્તુ મંગાવી છે એ ખબર છે મને? ખબર છે. હા, તારા ફોનમાંથી મેં પણ જોયું હતું. હા, અમેઝોનમાંથી જે રીતે નવી નવી સાડીઓ મંગાવી રહી છે, નવા નવા ડ્રેસીસ મંગાવ્યા છે, કંઈ ઓછું છે? અને કંઈ સસ્તાવાળા નથી મંગાવ્યા, હા, ચાર ચાર પાંચ પાંચ હજાર વાળા મંગાવ્યા છે.
દેવાંગ, દેવાંગ ધીરે બોલ. આપણે છે ને જંગલમાં નથી રહેતા, વસ્તીમાં રહીએ છીએ. અને આ
એવું તો ક્યાં તમારા દીકરાને આવડે છે? મારી સાથે વાત કરે ને એટલે બસ તાડુકીને જ વાત કરે છે.
આ જ વાંધો છે બાનો, આ જ વાંધો છે, કોઈની વાત સાંભળશે નહીં.
બસ બેવ જણા ચૂપ રહો થોડીક વાર. આપણે વસ્તીમાં રહીએ છીએ, આજુબાજુવાળાને ત્યાં આપણો અવાજ જાય અને એ લોકો તમાશો કરતા હોય કે સારું થયું આના ઘરમાં ઝઘડા થયા ઈ. અને દામિની, તને બી કહું છું બેટા, હા વસ્તુ લેવાની, પહેરવાનું મન થાય પણ ક્યારેક, હા બેટા. અને આ તમે કાંઈ કામ નથી હોતું તો એ દર મહિને તું એક શર્ટ લે છે ને, શું કામ લે છે? નથી ફાટતું તો એ લે છે ને બેટા. આ તમારા બંનેનું લગ્ન જીવન છે ને પ્રેમથી વિતાવો ને, શું કામ નાની નાની વાતમાં આ કરો? અને દામિની, હવે તને કાંઈ જોઈએ ને બેટા, પૈસા હું આપીશ, તું નહીં આપતો બસ.
સારું બા,
ઠીક છે, બાના એકાઉન્ટમાંથી લઈને મગાવી લેજે, તો મને કાંઈ વાંધો નથી.
કાંઈ જરૂર નથી.
હા હા, મને વાંધો નથી, પણ છે ને છોકરીઓને શોખ અને એને થોડાક કપડાં લતાનું ને એનું વધારે હોય જ બેટા, પહેરવા દે એને, ના નહીં પાડ.
સારું બા, હવે તમે બહાર જાઓ, અમે સોર્ટ આઉટ કરી લઈશું.
હા, મને નથી ગમતું આ ઘરમાં તમારે તમે બે જણા ઝઘડા કરો ને હું બહાર બેસીને સાંભળ્યા કરું.
ઠીક છે,
હા તો બા વચ્ચે આવી ગયા અને એટલે હું કાંઈ ના બોલી. હવે બોલો, શું કેવું હતું તમારે? હવે મોટર ચાલુ કરી દેજે.
કંઈ નથી કેવું, તારી સાથે મારે વાત જ નથી કરવી. ખોટે ખોટી પંચાયત.
તો માઈ જાઓ.
હલો, શું વાત કરે છે? હા હા, આ સ્ટેટસ ન મૂક્યું હોત ને મેં ન જોયું હોત ને તો મને ખબર જ ના પડત કે તું ઇન્ડિયા આવી રહ્યો છે. સીધો અહીંયા આવે છે? અરે વાહ! શું ત્રણ કલાકમાં પહોંચી જવાનો? આવ આવ આવ, ઘણા ટાઈમે આવે છે, હવે તારી ખબર છે. હા હા, સારું સારું, ઓકે, હા, જય શ્રી કૃષ્ણ. અરે વાહ,
હા, ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હવે સાંભળ, આ તારી ગુડ મોર્નિંગ વધારે ગુડ મોર્નિંગ થઈ જાય ને એવા સમાચાર આપવા જઈ રહી છું.
અચ્છા, તો એવી કઈ વાત છે કે જેનાથી મારી ગુડ મોર્નિંગ વધારે પડતી ગુડ મોર્નિંગ થશે?
અરે દેવેન ખરો ને આપણો,
હા.
એ તો વિદેશમાં છે ને, તો શું?
વિદેશમાં નહીં, ઇન્ડિયા આવી ગયો છે બેટા.
અરે, આ શું વાત કરો છો મમ્મી?
હા,
દેવેન અમેરિકાથી અહીંયા આવી રહ્યો છે?
આવી ગયો છે.
આવી પણ ગયો છે?
હા.
પણ મમ્મી, આટલું બધું જલ્દી કંઈ ખબર ના પડી, નકર દર વખતે ઇન્ફોર્મ કરે છે, આપણને જણાવે છે.
અરે બેટા, કેમ સમજતો નથી? તને ખબર છે, થોડી વાર પહેલાં મેં દેવેનને ફોન કર્યો, એને કોલ રિસીવ ન કર્યો, અને પછી હા, પછી મેં એનું સ્ટેટસ જોયું તો એમાં લખ્યું હતું I mean India, અને એરપોર્ટનો ફોટો હતો, એટલે હું સમજી ગઈ.
હમ હમ
પછી મેં પાછો ફોન કર્યો તો મને કે હું બહુ જ થાકીને બેઠો છું, અત્યારે હું સૂઈ જાઉં છું, આમ છે તેમ છે.
હમ
હવે ભૂલથી એ ભાઈથી સ્ટેટસ તો મુકાઈ ગયું અને મેં જોઈ લીધું.
હમ
મેં કહ્યું મને ખબર છે, મેં પણ પહેલાં બનવાની કોશિશ કરી, પણ પછી
ખરેખરો પકડાઈ ગયો હશે નહીં મમ્મી?
હા
હા, મને લાગે છે સરપ્રાઈઝ આપવા માંગતો હશે અને તમે છે ને એની સરપ્રાઈઝનું સત્યાનાશ કરી નાખ્યું.
હા, પણ શું કરું બેટા, તને તો ખબર છે ને, જેવો તું મારા માટે તેવો દેવેન. હા, તારા કાકીના ગયા પછી હે એ મને જ તો મા માને છે.
હા, મમ્મી, અ, છેલ્લા પાંચ વર્ષ પછી અહીંયા આવી રહ્યો છે.
હા
જ્યારે કાકી ઓફ થઈ ગયા હતા ત્યારે આવ્યો હતો, પછી મારા લગ્ન થયા ત્યારે પણ આપણે એને બોલાવ્યો હતો, તો કહેતો હતો કે નહીં, અત્યારમાં થોડો ક્રાઇસિસ ચાલી રહ્યો છે ને એટલે નહીં આવી શકું. અને અત્યારે આવ્યો છે તો સરપ્રાઈઝ લઈ આવે છે.
હા હા, એ સરપ્રાઈઝ આપવા માટે જ આવે છે, કારણ કે એને તારા લગ્નમાં ન આવ્યો ને એનું બહુ દુઃખ છે. પણ કંઈ વાંધો નહીં, જો અહીંયા આવે છે ને, હવે જો રોજ મજાએ મજા હશે. એ હશે ને અહીંયા એટલા દિવસ તો બેટા રોનક જ હશે.
હા, આમ પણ એક મિનિટ પણ શાંત નહીં બેસે. જે જગ્યાએ હશે એ જગ્યાએ દેકારો કરી મૂકશે અને બોલ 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 તો ચાલુ જ રહેશે આખો દિવસ.
હા, અરે ધમાલીને તોફાની તો એટલો છે ને કે ન પૂછો વાત. પણ બસ હવે ઇન્ડિયા આવ્યો છે, એની મનગમતી બધી વસ્તુ હું બનાવીશ. અને તને અને અને બેટા, તું અને દેવેન બંને નાનપણથી સાથે મોટા થયા. મોટા તો થયા, પણ તને ખબર છે, હું તને જેટલું અપાવતી ને એ જીદ કરીને એ માંગતો.
હા, મને યાદ છે, અ, એ સમયે તમે મારા માટે નવું શર્ટ લાવ્યા હતા. તરત જ એણે જીદ કરીને આ રૂમમાં જ તે શર્ટ કે કપડાં તો પહેર્યા જ નહોતા ને આમને આમ આટા મારતો હતો, કહેતો હતો મને લાવી આપો, મને લાવી આપો. ને પછી પાછો એ શર્ટ જે મને નહોતો થતો એ પણ એણે જ પહેર્યો હતો અને એણે જ ફાડ્યો છેલ્લે.
જવા દે, એના કિસ્સાઓ યાદ કરીશું ને તો તું ને હું થાકી જઈશું. પણ હવે એ આવે છે ને, એની સ્વાગતની તૈયારીઓ તો કરવી પડશે.
હા મમ્મી, હું પણ એક કામ કરું છું, આજે ઓફિસે રજા જ મૂકી દઉં છું, ફોન કરીને કહી દઉં છું.
અરે ના ના બેટા, તું જા ને, એ આવવાનો હશે ને તો હું તને ફોન કરી દઈશ. તારી ઓફિસ ક્યાં દૂર છે?
નહીં મમ્મી, અ, પછી પાછું મારે જવું આવવું, રજા મળે ના મળે, એના કરતાં તો બેટર છે ને કે ફોન કરીને રજા જ લઈ લઉં. અને આમ પણ નાનકાએ પણ સરપ્રાઈઝ આપવી હતી ને, તો એને પણ લાગશે કે એણે સરપ્રાઈઝ આપી દીધી છે.
ઓકે, તું કે ને બસ.
ઠીક છે.
દામિની, તું?
ભાઈ, હા, બહાર જતા હતા.
બસ જો ને આ બાજુ જતો હતો. પણ બેન, કેમ છે તને? સારું છે ને?
શું સારું ભાઈ. આ હા, તારી તબિયત પાણી કેમ છે?
બસ બેન, ઠીક છું. પણ તારે કેમ છે?
હા, હું પણ મજામાં છું.
કેમ તું?
છોડ ને ભાઈ, મારે મારે એ વિશે કોઈ વાત નથી કરવી.
અરે બેન, કંઈ તકલીફ હોય તો કે ને મને. આમ તારું મોઢું જોઈને તો એવું લાગે છે કે કંઈક તું છુપાવી રહી છો.
ભાઈ, શું વાત કરું તને? મને એક વાતનો જવાબ આપીશ? તે મારા લગ્ન દેવાંગ સાથે શું કામ કરાવ્યા? તને ખબર છે, મને એવું લાગે છે કે દેવાંગ મારી સાથે ખુશ નથી. એમને મારી સાથે પરાણે લગ્ન કર્યા છે. એમને તો મારી સાથે લગ્ન જ નહોતા કરવા.
અરે નાના બેન, અત્યારે એમાં કેવું છે કે આ બધું નવું નવું હોય ને એટલે તને એવું લાગતું હોય, પણ ખરેખર થોડોક સમય તમે સાથે રહેશો ને એટલે બધું સોલ્યુશન થઈ જશે.
પણ ભાઈ, આવી રીતે રોજે ઝઘડા ના થતા હોય ને. સવારે ઉઠતા નહીં હોય તમારા બંનેના ઝઘડા ચાલુ થઈ જાય છે. રોજે રોજની એકને એક કહાની. અને ભાઈ, તું એવું કહે છે કે સમય જતાં બધું સારું થઈ જશે, તો ભાભી અને તારી વચ્ચે કેમ સારું ના થયું? ભાભી રીસામણે ગયા પછી કેમ પાછા ના આવ્યા?
એ તું જૂની વાત મૂક ને બેન, હવે એ જે થયું એ, પણ અત્યારે તું ધ્યાન રાખીશ ને તો ધીમે ધીમે બધું સારું થઈ જાય. અને તું કે હાલ, કોના ઘરમાં ઝઘડા ન હોય? આવા નાના મોટા ઝઘડા હરેક લગ્ન જીવનમાં હોય, એટલે આ બધું માથે ન લેવાનું હોય, આનું બહુ વિચારવાનું ન હોય.
પણ ભાઈ, હું કેટલું let it go કરું? મારાથી બનતા બધા પ્રયાસ કરું છું, પણ કોઈને કોઈ બાબતે મારો દેવાંગ સાથે ઝઘડો થઈ જાય છે અને ઘરમાં બધાને એવું લાગે છે કે હું ઝઘડો કરતી રહું છું.
આ જે તું વિચારશો ને એવું કાંઈ ન હોય. આ આપણે આપણા મગજમાં બેહાડી દીધું હોય ને કે ઝઘડો થાય છે, ઝઘડો થાય છે ને સામેવાળા ઝઘડો કરે છે ને હું મારો કંઈ વાંક નથી, એટલે આ બધું થાય છે. પહેલાં છે ને તું તારા મગજમાંથી આ બધા કચરું બધું કાઢ.
પણ ભાઈ, ક્યાં સુધી આવું ચાલશે? હવે તો હું કંટાળી ગઈ છું. હવે આમાંથી છુટકારો મળે ને તો સારું.
બેન, એક સાચી સલાહ આપું ને ભાઈ તરીકે, તો જો તાળી છે ને એક હાથે ન પડે. એમાં કેવું હોય કે સામે પક્ષેથી આપણને કંઈક કહેતા હોય, કંઈક બોલતા હોય, પણ સામે આપણે બોલતા હોય ને એટલે બધું વધે. જો આને કંટ્રોલ કરવો હોય ને બંધ કરવો હોય ને ઝઘડો, તો આપણે છે ને આપણે ચૂપ રહેવું પડે.
ભાઈ, તને તો મારો નેચર ખબર છે ને કે મારી સામે કોઈ કાંઈ બોલે ને તો હું સહન ના કરી શકું અને મારાથી ઉગ્રતાથી જવાબ આપી દેવાય છે, અને બસ એટલે જ મારે અને દેવાંગને નકરા ઝઘડા થયા કરે છે.
બેન, તને હવે ખબર હોવી જોઈએ, હવે તું પરણીને સાસરે ગઈ છો. તું અહીંયા હતી ત્યાં સુધી તારું બધું હાલતું, પણ જ્યારે દીકરી સાસરે જાય ને પછી એને થોડુંક વિચારવું જોઈએ, થોડુંક સહન કરવાની એનામાં શક્તિ હોવી જોઈએ અને સહન કરવું જોઈએ.
સારું ભાઈ, તું કહે છે ને એમ જ કરીશ. હવે હવે મારી સામે બોલશે ને તો હું જવાબ નહીં આપું બસ. અને તું ટેન્શન ના લે, હું કોઈ એવું કાર્ય નહીં કરું જેનાથી તારે નીચા જોવા જેવું થાય.
અને જો હજી પણ તને એવું લાગે ને તો મને કહેજે, તો હું આવીશ તારા ઘરે સમજાવવા માટે.
અ, ના ના ભાઈ, અત્યારે આવવાની કોઈ જરૂર નથી, કારણ કે તમે ત્યાં આવીને વાત કરશો તો એ લોકોને એવું થશે કે હું બધી જ વાત તમને કરી દઉં છું, અને દેવાંગને એવું લાગશે કે અમારા બંનેની વાત પણ મેં તમને કરી દીધી.
હા તો કાંઈ વાંધો નહીં, જો એવું લાગે તો કહેજે, બાકી કાંઈ વાંધો નહીં, હું નહીં આવું. પણ જો એવું તને એમ લાગે ને કે ભાઈ હવે ઘરે સમજાવવું પડે કે કંઈ કહેવું પડે એમ છે, તો મને કહેજે. હો,
પણ ભાઈ, ખાલી હા વાત કરવા માટે નહીં, તારી બેનનું સાસરિયું છે, તું એમનામ પણ આંટો મારવા આવી શકે છે. બેનના લગ્ન થઈ ગયા ને એટલે બેનને સાવ ભૂલી ના જવાની હોય.
કાંઈ વાંધો નહીં, બસ હું આવીશ મારી રીતે. હો, સારું, હાલ હું જાઉં.
સારું, તમે તમારું કામ પતાવો.
હા સારું.
આ દેવેન ક્યારે આવવાનો છે? પછી કંઈ ફોન આવ્યો કે નહીં?
અરે બાબા, તને એના સમાચાર આપ્યા ત્યારનો તું ઉતાવળ્યો થયો છે. છેલ્લી ત્રણ કલાકની અંદર પચીસ વાર પૂછ્યું છે, મમ્મી દેવેન ક્યાં પહોંચ્યો, મમ્મી દેવેન ક્યાં પહોંચ્યો? અરે આવે જ છે, આવતો જ હશે. હવે તારા કહેવાથી એની ગાડી કઈ ફાસ્ટ તો નહીં ચાલવા માંડે ને?
પણ હું તમને એ કહેવા માંગુ છું કે આવે ને તો નાટક કરજો, બિચારાની સરપ્રાઈઝ ને સરપ્રાઈઝ જેવી રાખજો.
એલા, એને ખબર પડી ગઈ છે કે સ્ટેટસમાં મૂક્યું હતું એટલે અમને બધી ખબર છે. હવે શું સરપ્રાઈઝ રહી?
પણ તોય બા, આપણે નાટક તો કરી શકીએ ને.
એટલે વાત થઈ ગઈ છે.
હેલો ગાઈઝ,
આ હા નાનકા,
કેમ છે?
અરે પણ એ ક્લાસ, તું કેમ છે? અમે બધા તો ફર્સ્ટ ક્લાસ.
મસ્ત મસ્ત મસ્ત.
અરે
મોટા મમ્મી, કેમ છો તમે?
મજા બેટા.
બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બધી તે સ્ટાઇલ એની બદલી નાખી છે વાળની.
હા
ઇન્ડિયામાં અને વિદેશમાં ફરક એટલો છે, અહીંયા વાળ નીચા હોય, ત્યાં વાળ ઊંચા હોય.
હા, ગજબના ઊંચા કર્યા છે હા ભાઈ તે.
એ જેલ નાખ્યું છે એટલે હમણાં થોડીક વારમાં પાછા નીચા થઈ જશે. ઇન્ડિયા જ છું ને.
અરે બેટા, પણ આમ અચાનક આવ્યો તો આવ્યો, તમને જાણ ન કરાય?
હા
જાણ કરી હોત તો સરપ્રાઈઝ કોને કે?
હા યાર, ગજબનું સરપ્રાઈઝ આપ્યું છે હા તે નાનકા.
હા, અને
તમને અત્યાર સુધી ખબર જ ન પડી ને, બોલો.
અરે કોઈને ખબર નથી, બોલ, કોઈને ખબર જ નથી પડી.
સરસ.
આ હું હું શું કહું બેટા, આ અમેરિકાથી આવ્યો, આ થાક બાક લાગ્યો તને? આમ વિમાનમાં થાક બાક?
અરે ના, વચ્ચે ગોવા જઈને આવ્યો થાક ઉતારીને.
એ
મતલબ કે પહેલા તું કેટલાય દિવસથી નીકળી ગયો હતો અમેરિકાથી, પછી ગોવા ટ્રીપ કરી અને ટ્રીપ.
અરે મજાક કરે છે ડફોળ જેવો.
ના ના, સિરિયસ. અરે ગોવા મારે થોડુંક એક ક્લાયન્ટનું કામ હતું, તો મેં કીધું એક દિવસ વધારે રોકાઈ જઈશ, પછી ત્યાંથી સીધો અહીંયા આવીશ. આમે મારે તો તમને સરપ્રાઈઝ જ આપવાની હતી, ગોવા જઈને આપું કે ડાયરેક્ટ ત્યાંથી આવીને આપું, એકનું એક જ.
છુપા રુસ્તમ સાલા, કહી તો શકે ને ફોન કરીને યાર. છોડ હવે એ બધી વાત.
હા,
તારે ત્યાં કેવું ચાલી રહ્યું છે? આ બધું સેટ તો થઈ ગયું છે ને બરાબર?
અરે એકદમ સેટ. તને દેખ, આ મારું ફેસ જોઈને લાગતું નથી?
હા
હા, લાગે છે, લાગે છે હો. આ તારો ચહેરો જોઈને બરાબર લાગે છે કે અમેરિકા તને બરાબર રાસ આવી ગયું છે.
તો
પણ હું શું કહું બેટા, આ ત્યાં ખાવા પીવાની સગવડ તો સારી હોય છે ને? હા, આ આમ હું અહીંયા દેવાંગને ખવડાવું એવું ત્યાં તને કોઈ ખવડાવવા વાળું છે કે નહીં?
જો કહેવાય છે ને, માં તે માં, બીજા બધા વગડાના વાહ. ત્યાં માં તો મળે નહીં,
હા,
હા.
એટલે ચાલે એમ જમવાનું તો રેગ્યુલર.
પણ સારું મળે છે ને?
શું મમ્મી, ક્યાંથી સારું મળવાનું? આ વિડીયો આપણે જોયો નહોતો? હમણાં થોડા દિવસ પહેલા જ આવ્યો હતો. હવે ત્યાં તો ભજીયા કરીને તળીને ખાઈ પણ ના શકીએ. અરે કોઈ પણ વસ્તુ હોય ને આપણે શેકીને ખાવાની, અને એમાંય તે જો ધુમાડો ગયો ને તો તરત જ ઉપર સાયરન મૂક્યું હોય, સાયરન વાગે ને પોલીસ પકડીને લઈ જાય.
અરે અરે,
એવું હોય?
હા બા.
અને આની એવું નહીં કે કેસ થઈ જાય, બધો વહીવટ થઈ જાય પછી પોલીસ આવે. ત્યાં તો સટ હજી તો કઈ થયું કે શબ્દ બોલો એ પેલા પોલીસ આવી લઈ જાય, વહીવટ પછી કરે.
હે
એમ.
ઓ, હા, તો અઘરું કહેવાય હો બા. આપણું ગમે તેમ તોય આપણું આ ઇન્ડિયા સારું. આપણને કોઈ ચિંતા તો નહીં, કોઈની જોડે ઝઘડી લીધું હોય તોય ઝઘડાઈ જાય, આ કોઈને બે શબ્દ કહેવાય તો કહેવાય જાય, અને કોઈને મળવું હોય તો મળાઈ જાય.
હમ
ત્યાં તો હારા કોઈ એકબીજાને મળે નહીં. ના રે બા ના, મારે ક્યાંય નથી જો. હું તો કહું છું તું અહીંયા આવી જા ને પાછો બેટા.
અને
હું જ્યારે ઇન્ડિયા છોડીને જતો હતો ને ત્યારે મને એવું જ લાગતું હતું કે ઇન્ડિયા જેવી વસ્તુ નથી, પણ ત્યાં જે શાંતિ મળે ને એવી શાંતિ બીજે ક્યાંય નથી. હા
કંટ્રોલો શાંતિ મળવાની મમ્મી. ત્યાં તો માત્ર દારૂ પીવા વાળા બધા આંટા મારતા હોય, અને એ પણ રસ્તા વચ્ચે દારૂ પીવે, બોલો. છોકરા છોકરીઓ સાથે રખડતા હોય. આ સાચી વાત છે કે નહીં નાનકા? સાચું બોલજે.
હા, પણ તે કઈ એ ત્યાંનું કલ્ચર છે.
હા, તો તે પણ ત્યાંના કલ્ચર પ્રમાણે કંઈ ચાલુ નથી કર્યું ને?
ના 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 ભાઈ ના, એવું નથી. હા, એટલે ઓકેશનલી કોઈ મીટિંગ કે એવું હોય તો એ.
હા, બસ બસ બેટા, સમજી ગયા. હવે બહુ થયું. હવે બિચારો આવ્યો છે ને, આપણે તો સવાલોની ભરમાર નાખી દીધી હો છોકરા પર.
પણ મમ્મી, આપણને ઈચ્છા ના હોય કે ત્યાં વિદેશમાં કેવી રીતે રહેતો હશે, શું હશે શું નહીં. આ વિડિયા જોઈએ એમાં સાચું છે કે નહીં એ કન્ફર્મ કરું છું હું.
અરે મારા ભાઈ,
તે પણ હવે ઈ રોકાવાનો છે ને પછી પૂછજે, ઈ થાકીને આવ્યો છે. બટા, તું ફ્રેશ થા ને અમે ચા મૂકીએ તારા હારું.
હા હા, આ બધી વાતો છે ને હું રોકાવાનો છું. રોજ થોડી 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 કરશું ને તોય પૂરી નહીં થાય.
તો
હા,
ઠીક છે.
હું શું કહું છું,
બધું એક જ દાડે પૂછી લઈશ.
હા,
એ હું શું કહું છું,
બોલ બોલ.
શું?
આ ભાઈના તો લગ્ન થઈ ગયા છે,
હા
વહુ ક્યાં છે?
અરે, બજારે ગઈ છે. આ છે ને તારા હારું પાઉં ભાજી બનાવવાના છે. તને બહુ ભાવે જ ને?
અચ્છા, એને ખાવાનું બનાવતા આવડે છે એમ ને?
હા, તો આવડે જ ને, પત્ની બનીને આવી છે આ ઘરમાં. અરે બધી જ રસોઈ ટીપ ટોપ બનાવે છે.
અને આવે એટલે તું તારા નવા ભાભીને મળી લેજે. હા.
હા,
ચાલ હવે હું તને તારો રૂમ બતાવી દઉં. આ લઈ લે બધું, અંદર શું શું લાવ્યો છે બતાવજે મને બધું.
બોલો, આને તો એટલી ઉતાવળ છે ને, હું તારા માટે લાવ્યો છું.
અરે લઈ જાને બાપા.
જા ને,
હા ચલ,
ચાલો,
વસ્તુઓની પાછળ પડી ગયો છે, લે.
વેર my room?
લાવ તારો રૂમ બતાવું છું તને, વેરા રૂમ વાળો.
હે ભગવાન, ઘેલો ઘેલો થઈ ગયો છો.
હા, તમને ચા બનાવી દઉં.
હા,
હા, દેવેન.
દામિની, રાઈટ?
હા, અહીંયા અહીંયા કઈ રીતે? એક મિનિટ.
એનઆરઆઈ?
યસ, હું જ હું જ એના કાકાનો એનઆરઆઈ દીકરો અને તમે મારા ભાઈના વાઈફ, રાઈટ?
હમ રાઈટ. તો ફોરેનમાં તો મજા આવતી હશે નહીં રહેવાની? મને મૂકીને ત્યાં વધારે ગમ્યું હશે.
દામિની, તને છોડવાનું કારણ એવું હતું કે મારા મમ્મી પપ્પાએ એક એનઆરઆઈ છોકરીની પસંદગી કરી હતી.
મારે તારા એક્સક્યુઝ નથી સાંભળવા.
વાત પૂરી થઈ જવા દે.
બોલ.
એનઆરઆઈ છોકરી સાથે મારા લગ્ન કર્યા. જોકે લગ્ન બે ચાર મહિના જ ટક્યા, પણ હું એનઆરઆઈ થઈ ગયો. પણ સાથે મેં એ પણ સાંભળ્યું કે મારા ભાઈ સાથે જ તારા લગ્ન થઈ ગયા, અને એટલે જ તો હું તારી સામે ના આવ્યો.
જેને સાથે રહેવું હોય ને એના માટે આવા કોઈ એક્સક્યુઝ ના નડે, પણ જેને સાથે રહેવું હોય ને એના માટે છે. જેને બાના જ બતાવવા હોય ને એના માટે તો કંઈ પણ ઇઝી નથી.
રાઈટ છે. મેં કર્યું એ કદાચ તારા માટે જ કર્યું હતું, પણ તને એવું લાગે છે કે મેં ખોટું કર્યું.
મારા માટે મને જ્યારે તારી જરૂર હતી, લગ્નની વાત થતી હતી, ત્યારે તું ફોરેન જતો રહ્યો અને તને એવું લાગે છે કે તે આ બધું મારા માટે કર્યું છે. મારા લગ્ન થઈ ગયા છે તારા ભાઈ સાથે. Do you have any idea?
Of course, જો સાથે રહેવાની જ વાત કરે છે તો એવું પણ થઈ શકતું હતું કે હું ભલે ને વિદેશ ગયો, આપણે કોન્ટેક્ટમાં રહી શકતા હતા. એની કોશિશ તે એક વાર પણ નથી કરી.
કોન્ટેક્ટમાં શું કામ રહું? તું અધવચ્ચે મને મૂકીને ગયો હતો, યાદ છે ને બધું? મેં તને કહ્યું હતું કે આપણે બંને લગ્ન કરી લઈએ, પણ ત્યારે તો તારા મમ્મી પપ્પા લગ્ન માટે રાજી જ નહોતા અને તે એક પણ વાર એ લોકોને મનાવવાની કોશિશ ના કરી. મારી એક પણ વાર ઘરે વાત નહોતી કરી.
મેં મનાવવાની કોશિશ ના કરી કે તે રાહ ના જોઈ. તે એકવાર પણ એવું વિચાર્યું કે હું એને સપોર્ટ કરું કે જેથી કરીને એ એના મમ્મી પપ્પા સાથે વાત કરી શકે, પણ નહીં. તું તો કહીને જતી રહી, પછી આગળની સિચ્યુએશન શું હતી એ એ તો મને જ ખબર હતી ને.
તો મારી સિચ્યુએશન શું હતી એ તને કઈ રીતે ખબર હોય? મારા ઘરેથી પણ મને ફોર્સ કર્યો હતો ને, મને પણ સેમ એવું જ કહ્યું હતું કે તારે દેવાંગ સાથે લગ્ન કરવાના છે, અને પછી મેં લગ્ન કરી લીધા. છોડ એ બધી વાત, મારે એના વિશે કોઈ વાત નથી કરવી.
એક મિનિટ, તારે વાત નથી કરવી પણ મારે તો કરવી છે ને.
તો એક મર્યાદામાં રહીને વાત કરજે, તારા ભાઈની વાઈફ છું.
તો મેં તને હાથ પણ નથી લગાવ્યો. અને અને મારા ભાઈની વાઈફ છે એ મને ખબર છે, એટલે મર્યાદા પણ શું છે એ પણ મને ખબર છે. ભલે હું એનઆરઆઈ હોઉં, વિદેશ રહેતો હોઉં, પણ સંસ્કાર નથી ભૂલ્યો.
સારું કહેવાય ને, જો આ સંસ્કાર થોડાક સમય પહેલા બતાવ્યા હોત ને તો કદાચ કદાચ આપણે બંને સાથે રહેતા હોત.
અત્યારે આ બ્લેમ મારી ઉપર આવે છે, પણ કદાચ થોડુંક યાદ કરીને તો તને ખ્યાલ આવશે કે આપણા રિલેશન બચાવવા માટે
કોઈ કોશિશ નથી કરી તે, સમજી ગયો? કોઈ કોશિશ નથી કરી તે.
તે પણ નથી કરી.
હા તો નથી કરી એવું રાખ.
હા, જુઓ ને બા, હા દેવેન આવ્યો ને આખા ઘરમાં રોનક થઈ ગઈ છે.
સાચે હો, આમ હસતું ખેલતું ઘર થઈ ગયું.
તો શું, હા જુઓ ને, આ છેલ્લા બે ચાર દિવસથી તો એવું લાગે છે કે આપણા ઘરમાં રોજ નવો તહેવાર છે. અરે ઘડીકમાં કહેશે ચલો તમને અહીંયા ફરવા લઈ જાઓ, ઘડીકમાં કહેશે અહીંયા આંટો મરાવું. અરે એનો ટાટ્યો ઘરમાં ને બહાર, ઘરમાં ને બહાર, બીજે કાંઈ ઠકતો જ નથી.
ઈ અને ઘરમાં હોય ને ત્યારે એ ફોરેનની વાત કરી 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 કરીને તો એટલી કરે ને જાણે ઈ બંધ જ નહીં થાય.
હા, અરે જે પાંચ વર્ષની અને એક સાથે સંઘરેલી બધી વાતો છે ને બા, એ એક પછી એક પછી એક પછી કાઢી રહ્યો છે. પણ સાચું કહું, એ આવ્યો ને તો એવું લાગે છે કે આપણું ઘર ખીલી ઉઠ્યું.
સાચી વાત છે બેટા. અને આ દેવાંગ, દેવાંગ તો મને લાગે દિવસે દિવસે નાનો થતો જાય, પરણેલો છે તોય. હં, હે દેવેન, પછી આમ શું થયું તું, હે દેવેન ત્યાં આવું કેવું, હે દેવેન, દેવેન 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 કરીને તો એનું માથું ખાઈ જાય છે, બોલ.
પણ જુઓ બા, કે છે ને, જે ઘરમાં બાળક હસતા રમતા હોય ને એ ઘરમાં હા મા લક્ષ્મીનો વાસ થાય, એ ઘરમાં માતાજી સાક્ષાત દર્શન દે.
હા,
હા, એ વાત છે કે આપણા બાળકો હસતા રમતા છે. પણ સાચું કહું ને તો હા દામિની,
શું થયું દામિનીને?
અરે દામિનીનું મોઢું નથી જોયું તમે? હં, દેવેન આવ્યો ને ત્યારથી જાણે એને એક જણનું વધારે કામ ન કરવાનું આવે એમ મોઢું ચડાવીને ફરે છે. હા
હા, અને મને તો એવું લાગ્યું, હં, જો આ તો તે તું બોલી એટલે કહું છું, બાકી તો હું બોલું ને તો બધાને કડવી લાગુ. એ દેવેનને જોઈને છે ને ખબર નહીં એને એમ લાગે કે જાણે એને કાંઈ ગમ્યું જ નથી અને એનો બધોય કામનો લોડ એના પર આવ્યો હોય ને એવી રીતે વર્તે છે, બોલ.
બા, મને તો આ છોકરી પહેલેથી નહોતી ગમતી, પણ આ દેવાંગે જીદ કરી, બહુ સારી છે, મને ગમે છે, મમ્મી આપણા ઘરને સંભાળીને રહેશે, એટલે મેં હા પાડી. બાકી આ છોકરીમાં દીઠુંય કાંઈ લેવાનું નથી.
બાકી રીચા, તું એમ કે કે કુટુંબ નાનું હોય કે મોટું હોય, બે મહેમાન આવે તો ઘર કેવું મજાનું ખીલી ઉઠે, બધા એને ગમે. પણ આપણા ઘરમાં જ કેમ આવું થયું? એને હું વાંધો હશે? અને હું તો એમ કહું છું, મા બાપ વગરની દીકરી છે ને, એટલે એના ઘરમાં ક્યારેય એણે કોઈ ફેમિલીને ને કુટુંબને જોયા નથી, એટલે એને આપણા ઘરમાં કોક આવે ને એ ગમતું નથી.
હા બા, સાચી વાત છે. પહેલેથી પરિવારમાં રહી હોય, હસી બોલી હોય તો ગમે ને.
હા
પણ આ તો પરિવારની બહાર રહી છે, એને શું ખબર પડે કે પરિવાર શું કહેવાય. અને આપણો દેવાંગ એ તો ગાંડો ઘેલો થઈ ગયો છે એની પાછળ, એટલે તો એને પરણવાની હા પાડી. બાકી હું તો જે દિવસે પહેલી વાર જોવા ગઈ ને બા, મને દીઠી નહોતી ગમીને.
હા બેટા, પણ ઓલી કહેવત છે ને, રાજાને ગમે એ રાણી અને છાણા વીણતી આણી. બસ આ ગમી હશે એટલે ઈ એને લઈ આવ્યો. પણ હવે હવે બેટા, પડ્યું પાનું તો નિભાવવું જ પડે ને.
તો શું? હા, હવે તો શું કરીએ બા, જે નસીબમાં લખાયું છે એને તો નિભાવવું જ પડશે, એ તો છૂટકો જ નથી ને. હા, પણ જો મારે આ બધી વાત નથી કરવી. મને તમારો દેવેન જ્યાં સુધી અહીંયા હશે ને ત્યાં સુધી એ મજા છે.
બસ આપણે તો જો દેવેનને જોઈને જીવવાનું છે, હે ને?
હા હા.
દામિનીનું મોઢું ભલે ને ચડેલું રહે, એ બાજુ જોવાનું જ નહીં.
પણ બા, તમે વિચાર કરો કે એનો દિયર છે, પહેલી વાર ફોરેનથી અહીંયા આવ્યો છે, એના લગ્નમાં પણ એ મળ્યો નથી કે નથી એની સાથે એવી વાતચીત થઈ, તો એ ભાભીનો ઉત્સાહ તો અલગ હોય એને મળવાનો. પણ આ તો જ્યારે પણ આપણે દેવેનનું નામ લઈએ ને, મોઢું લટકાવીને એની રૂમમાં જતી રહે છે.
હજી હું તને એક વાત કહું, હું છે ને સવારે પાણી પીવા જતી હતી ને, તો એના રૂમમાં મેં જોયું તો દેવેને તો કેટલી બધી વસ્તુઓ કાઢીને એને આપી. કંઈક અત્તર લાવ્યો હતો ને પાવડર લાવ્યો હતો ને લાલી લિપસ્ટિક એ હતા, અને કંઈક છે ને આમ ઓલું કંઈક પહેરે ને એ હતું. બોલ, સાડી નહોતી, કંઈક બીજું હતું. આટલું બધું તો એના માટે ઇનામ લાવ્યો, ગિફ્ટ લાવ્યો, તોય ઓલીનું મોઢું તો ચડેલું ને ચડેલું જ રહીશ.
ખબર નહીં. હા, જોયું ન હોય અને જોઈ જાય એટલે થાય શું? પણ છોડો બા, આપણે આપણા દેવેનની સામે ને દેવાંગની સામે જોવાનું, એનું મોઢું કોણ વાળે?
બસ, સાચી વાત છે. બોલમાં પાછી આવશે ને તો કહે છે કે આપણે બેની ખોદણી કરીએ.
આ તે હું કઈ ડરતી નથી બા, હું તો સંભળાવી દઉં, હું કઈ ડરું નહીં. સંભળ્યા?
ધીરે બોલ કહું છું.
હા સારું, હું તમારા અને મારા માટે ચા બનાવું.
હા, એ દેવેનને પૂછજે પીવી હોય તો.
એ હા બા.